રાજકોટમાં સમુલગ્નમાં દંપતિઓને નકલી દાગીના આપવાના મામલે છેતરપિંડીનો ભાંડો ફૂટ્યો રાજકોટ શહેરમાં શિવાજી સેના ગુજરાત દ્વારા તારીખ સત્તાવીસ એપ્રિલ બે હજાર પચ્ચીસના રોજ એરપોર્ટ સામે ખુલ્લા પ્લોટમાં આયોજિત છવ્વીસમાં સર્વજ્ઞાતી સમુલગ્નોત્સવમાં છેતરપિંડીનો ગંભીર મામલો સામે આવ્યો લગ્ન કરનાર દંપતિઓને કરિયાવરમાં આપે સોના ચાંદીના દાગીના નકલી હોવાનું જાણવા મળ્યું દાગીનાની તપાસ કરાવતા તે બગસરાના દાગીના હોવાનું ખુલ્યું જેમાં માત્ર એક સોનાની ચૂક મળી આ અંગે સુરેન્દ્રનગરના લખતરના વતની સોનલ વસંતભાઈ વોરાએ એરપોર્ટ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે આયોજકો વિક્રમ સોરાણી પિન્ટુ પટેલ અક્ષય ધાળવી રોશન પ્રજાપતિ રાહુલ સિરસા જયંતિભાઈ અને પ્રિયંકાબેન વિરુદ્ધ છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ છે અરજદારના જણાવ્યા અનુસાર કર્યાવરમાં આપેલ દાગીના સોનાના હોવાની જાહેરાત કરવામાં આવી પરંતુ વાસ્તવમાં તે નકલી હોવાનું બહાર આવ્યો આ મામલે પોલીસે તપાસ શરૂ કરીને સંબંધિત પક્ષોને પૂછપરછ માટે બોલાવવામાં આવ્યા આયોજક વિક્રમ સોરાણીએ દાવો કર્યો છે કે કર્યાવરમાં આપેલી વસ્તુઓ દાતાઓ તરફથી આપવામાં આવી હતી અને જો કોઈ ત્રુટી રહી ગઈ હોય તો ભોગ બનનારાઓએ સંપર્ક કરવો જોઈએ જેથી યોગ્ય સમાધાન કરવામાં આવે તેમણે જણાવ્યું કે તેમની સંસ્થા દ્વારા કોઈપણ પ્રકારની છેતરપિંડી કરવાનો ઉદ્દેશ્ય ન હતો

મોકલાવેલી જેમાં એવા આક્ષેપો કરેલા છે કે આ જે સમૂહ લગ્ન હતો તેમાં જેમને કન્યાદાનમાં મળેલા એક સોનાનો દાણો વીટી ને ચાંદીની રકમ જે છે એમને ચેક કરાવતા એ ખોટું હોવાનું જણાઈ આવેલું છે જે બાબતની અરજી અમે કુવાડા પોલીસ સ્ટેશન ખાતે કરેલી હતી પરંતુ કુવાડા પોલીસ સ્ટેશન ની હદ ન લાગતી હોય જેથી કુવાડા રોડ પોલીસ સ્ટેશન થી આ અરજી ને ટ્રાન્સફર કરીને એરપોર્ટ પોલીસ સ્ટેશન ખાતે મોકલવામાં આવેલ છે જે અરજીમાં એમને આક્ષેપો કરેલા છે એ પ્રમાણે જે પણ કન્યાદાનમાં મળેલી રકમો છે એ ખોટી હોવાનું જણાવ્યું હતું બંને અરજદારની સેમ જ અરજી છે જેમાં તેમના આયોજકો છે જે આયોજકોમાં વિક્રમ સોરાણી પિન્ટુ પટેલ રોશની પ્રજાપતિ રાહુલભાઈ સીસા જયંતિભાઈ પ્રિયંકાબેન બેન વિગેરેના વિરુદ્ધ એક અરજી કરેલ છે જે અરજી એરપોર્ટ પોલીસ સ્ટેશન ખાતે હાલ મળેલ જે અરજી આધારે બંને અરજદારોને ફોન કરીને નિવેદન માટે બોલાવવામાં આવેલા પરંતુ નિવેદનો બોલાવવા માટે ફોન કરેલો એમને જણાવ્યું કે એક અરજદાર જણાવ્યું કે હું અમદાવાદ ખાતે લગ્ન પ્રસંગમાં આવેલો છું અને બેન સોનલ બેન કહે છે એમને પણ કીધું કે હું કામમાં છું જે અમે બે ત્રણ દિવસ પછી નિવેદન માટે આવીશું

રદ્દાના નિવેદન પછી યોગ્ય તપાસ કરવામાં આવશે અને જે પણ હશે સતુટ બહાર લાવવામાં આવશે અરજદારના નિવેદન પર ખાતર છે અરજદારના નિવેદનો શું છે અરજદારના નિવેદન પછી આગળની પ્રક્રિયા શું છે એમાં ઇન્વેસ્ટિગેશન શું શું કરવું ઉપલા અધિકારી શ્રીઓના માર્ગદર્શન તેમજ મેળવી અને આગળની તપાસ કરવામાં આવશે